નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકો માટે ખૂબ મહત્ત્વના હોય છે અને એ ટોપિક અંગે લોકો વધારેમાં વધારે માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. આપણે પણ એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જે ટોપિક અંગે લોકો વધુ માહિતી મેળવવા માટે અમને જાણકારી આપતા હોય છે અને એ વિષય લેવાની રજૂઆત પણ કરતા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એવા જ એક ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ટોપિક એકદમ સરળ છે, દાંતને લગતો ટોપિક આજનો છે. ટોપિક આપણો આજે છે કે વાંકા ચૂકા દાંતની જે સમસ્યા થતી હોય છે, સામાન્ય લોકોમાં ખૂબ મોટી સંખ્યા છે આની. મારી પાસે જે આંકડો છે એ મુજબ બાળકોમાં પણ આ તકલીફ થતી હોય છે, મોટી વયના લોકોને તકલીફ છે, મહિલાઓમાં આ તકલીફ છે, ટીનેજરોમાં આ તકલીફ છે, બધાને લગતી આ તકલીફ છે. દરેક વ્યક્તિની એક એવી ઈચ્છા હોય છે કે એમના દાંત જે છે એકદમ સફેદ હોય, સુંદર હોય અને સાથે સાથે એક લાઇનમાં ગોઠવાયેલા ખૂબ વ્યવસ્થિત દાંત હોય. આ પ્રકારનું સપનું દરેક વ્યક્તિનું હોય છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે કુદરતી રીતે કે આપણા દાંત જે છે એ વાંકા ચૂકા આવતા હોય છે. વાંકા ચૂકા દાંત આવતાની સાથે સાથે કંઈ ઘણી વખત એવું બનતું હોય છે કે આગળ પડતા દાંત હોય છે અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે દાંત આપણા જે છે એ વ્યવસ્થિત લાઇનમાં હોતા નથી. તો આજે આપણે આને સમજવાની કોશિશ કરશું કે વાંકા ચૂકા દાંતની સમસ્યા શું છે, એની સાથે જોડાયેલા કારણ કેવા પ્રકારના રહેલા છે અને જો આપણે વાંકા ચૂકા દાંત છે તો એની સારવારની એક રીત કયા પ્રકારની છે, આને આપણે કોઈક રીતે ટાળી શકાય છે કે કેમ. આવા જે ઘણા બધા સવાલ જે છે એ તમામ સવાલોના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવીશું. વાંકા ચૂકા દાંતની સમસ્યા અંગે આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ સંદર્ભમાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર વેદી પટેલ, જે ડેન્ટિસ્ટ છે, આપણને સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
હા મેમ, એક અભ્યાસ થઈ ગયો. હા, મારે તો દાંતની તકલીફ બિલકુલ વ્યવસ્થિત છે, કેમ કે જ્યારે હું અભ્યાસ ભણતો હતો 10મા 11મામાં ત્યારે મને દાંતને લઈને ઘણા બધા એવોર્ડ કે ઇનામ પણ મળેલા છે. અને મારા બાબાને જ્યારે તકલીફ થયેલી ત્યારે હું ડેન્ટિસ્ટ પાસે ગયેલો, ત્યારે બાબાને ડૉક્ટરે કીધેલું છે કે બાપાની જે દાંત છે એ પ્રકારના હોવા જોઈએ. તો આ પ્રકારના દાંતની તકલીફ જે છે એ લોકો માટે આ બાબત છે. એ એક અભ્યાસ થઈ ગયો મેમ, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર દાંતને લગતી જે તકલીફ છે એ 50% લોકોને દાંતની તકલીફ રહેલી છે, કોઈ કોઈ પ્રકારની દાંતની તકલીફ છે. એમાં જે આ વાંકા ચૂકા દાંતની તકલીફ છે એની સાથે જોડાયેલા લોકોની સંખ્યા ખૂબ મોટી છે. આપ મેમ સૌથી પહેલાં તો આપ મેડિકલી રીતે એ જણાવો કે વાંકા ચૂકા દાંત આપની ભાષામાં ખરેખર છે શું?
એટલે જ્યારે દાંત એક ચોક્કસ લાઈનમાં હોવા જોઈએ, જેથી કરીને આપણી જે ચાવવાની પ્રક્રિયા છે એ પ્રોપરલી થઈ શકે. જ્યારે દાંત એની પ્રોપર જગ્યાએ ના હોવા છતાં એની આગળ યા પાછળ હોય છે, ત્યારે આપણે એને યુઝ્યુઅલી વાંકાચૂકા દાંત કહેતા હોઈએ છીએ.
હવે મેમ, આપ અમને એ પણ જણાવો કે જે વાંકાચૂકા દાંતની તકલીફ છે, આપણી પાસે જે લોકો વધારે પૂછી રહ્યા છે કે આ વાંકાચૂકા દાંત થવાના કારણો શું રહેલા છે આપની દ્રષ્ટિએ?
સૌથી મોટું કારણ છે કે બાળકોમાં જે આદતો છે કે જ્યારે બાળક નાનું હોય ત્યારે એને અંગૂઠો ચૂસવાની આદત હોય, જેના લીધે દાંત આગળના જે દાંત છે એ બહારની તરફ આવી જતા હોય છે. આની સિવાય જ્યારે બાળક દૂધની બોટલમાંથી વધારે લાંબા સમય સુધી દૂધ પીવે છે, એના લીધે પણ દાંત વાંકાચૂકા આવવાની સમસ્યાઓ થઈ શકે છે. જીભ, જ્યારે બાળક નાનું હોય ત્યારે જીભ વડે દાંતને ધક્કો મારીને આગળની તરફ યા અંદરની તરફ ધક્કો મારીને પ્રેશર કરતું હોય ત્યારે પણ દાંત વાંકાચૂકા થઈ શકે છે. અને આની સિવાય જ્યારે બાળક મોઢાથી શ્વાસ લે છે એના લીધે પણ વાંકાચૂકા થવાની સમસ્યાઓ જોવા મળે છે. આની સિવાય મોટા ભાગે જે માતા પિતાના દાંત વાંકાચૂકા હોય છે એમના બાળકોના દાંત વાંકાચૂકા થવાની સંભાવનાઓ ઘણી વધારે છે. આની સિવાય જો હું બીજું કારણ જોઈએ તો સમયસર જે દુધિયા દાંત છે એ પડે નહીં અને જે પાકા દાંત હોય એ સમય કરતા વહેલા કે મોડા આવે છે, એના લીધે પણ જગ્યા ન મળવાથી દાંત વાંકાચૂકા થઈ શકે છે.
મેમ, આપ અમને
અને બીજું કહીએ તો કે નાનપણમાં ક્યારે કોઈ ઈજા થઈ હોય એના લીધે પ્રેશરના લીધે પણ દાંત વાંકાચૂકા થતા જોવા મળે છે.
મેમ, હું બીજા સવાલ હું આપને પૂછું એ પહેલાં આપ અમને એ પણ જણાવો કે જે પેરેન્ટ્સ જે છે, નાના બાળકોના પેરેન્ટ્સ જે છે, જે રીતે આપે વાત કરી એને લઈને હું સવાલ કરીશ આને, કે આપે જે રીતે કીધું દૂધિયા દાંતને લઈને આ તકલીફ થતી હોય છે, તો આવા જે પેરેન્ટ્સ છે, એકદમ નાના બાળકો જે લોકોના છે, એ કેવા પ્રકારની કાળજી રાખે?
સૌથી પહેલા કે બાળકને અંગૂઠો ચૂસવાની જે આદત હોય એ એને છોડાવવી જોઈએ. પછી દૂધને તમે દૂધની બોટલ સિવાય તમે ગ્લાસમાં કે બાઉલમાં તમારે એને પીવડાવવું જોઈએ, જેથી કરીને એની જે દૂધની બોટલની હેબિટ હોય એ તમે છોડાવી શકો. આ સિવાય બાળક જ્યારે રમે છે ત્યારે એને વાગે, એટલું જોશથી વાગે નહીં, એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ.
મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે જ્યારે હું થોડોક અભ્યાસ કરી રહ્યો હતો આના લઈને, ત્યારે મને એવું જાણવા મળ્યું કે ભાઈ આ પ્રકારના જે દાંત છે એમાં પણ કોઈ ખાસ પ્રકાર રહેલા છે, કોઈ પ્રકારો ખરા આમાં પણ?
વાંકાચૂકા દાંતમાં ઘણા બધા પ્રકાર હોતા હોય છે, જેમ કે ક્રાઉડિંગ, જ્યારે એકદમ ભેગા ભેગા દાંત હોય એને અમે લોકો ક્રાઉડિંગ કહેતા હોઈએ છીએ. સ્પેસિંગ મતલબ કે બે દાંત વચ્ચે જગ્યા રહેતી હોય એને આપણે સ્પેસિંગ કહીએ છીએ. પછી ઓવર બાઇટ કહીએ યા ડીપ બાઇટ કહીએ કે ઉપરના દાંત નીચેના દાંતને જરૂર કરતા વધારે કવર કરતા હોય એને અમે ડીપ બાઇટ કહેતા હોઈએ છીએ. અને બીજો એક પ્રકાર લઈએ તો ઓપન બાઇટ, કે જ્યારે તમે દાંત બંધ કરો છતાં પણ આગળના ઉપર અને નીચેના દાંત વચ્ચે જગ્યા રહે એને ઓપન બાઇટ કહેતા હોઈએ છે. આવા બીજા પણ અનેક પ્રકારો છે જે આ કહેવાય ને કે વાંકાચૂકા દાંતમાં જોવા મળે છે.
મેમ, હવે જે રીતે આપે વિસ્તારથી અમને માહિતી આપી કે વાંકા ચૂકા દાંત કેવા પ્રકારના હોય છે અને એના કઈ રીતે આપણને ખબર પડે, હવે આપ અમને મેમ એ પણ જણાવો કે ઘણા અમારી એક ટેન્ડન્સી આપણી સામાન્ય લોકોની એવી હોય છે કે કોઈ પણ તકલીફ હોય જ્યાં સુધી એ ચાલી જાય ત્યાં સુધી એને ચલાવતા હોઈએ છીએ. તો આ વાંકા ચૂકા દાંત પણ માનો કે હોય અને એને ચલાવી લઈએ તો બરોબર રહે કે આને ઠીક તો વ્યવસ્થિત કરાવવા જ જોઈએ આપણને?
ના, તમારે વાંકાચૂકા દાંત હોય તો એની સારવાર કરાવવી જરૂરી જ છે, કેમ કે જ્યારે દાંત વાંકાચૂકા હોય તો એની ક્લિનિંગ પ્રોસેસ છે એ પ્રોપરલી થઈ નથી શકતી, જેના લીધે બે દાંતની વચ્ચે ખાવાનું ભરાય છે. આના લીધે વાંકાચૂકા દાંત હોય એ લોકોમાં સડો થવાની સંભાવના ખૂબ જ વધી જતી હોય છે. આની ઉપરાંત પણ જ્યારે જે ખોરાક હોય એ પેઢામાં ભરાઈ જાય, એના લીધે પેઢામાંથી લોહી આવવું છે કે મોઢામાંથી ખરાબ સ્મેલ આવવી, આ સમસ્યાઓ પણ વાંકાચૂકા દાંતની સાથે સાથે જોવા મળે છે. બીજું એ છે કે પ્રોપરલી ક્લિનિંગ નથી થતું, એના લીધે જે ખોરાક ચાવવામાં પણ વાંકાચૂકા દાંતને લીધે તકલીફ પડે છે. આને લઈને પેટને લગતી બીમારીઓમાં પણ વધારો જોવા મળે છે જે લોકોના દાંત વાંકાચૂકા હોય છે એનામાં. અને બીજું કહું તો કે અમુક જે વર્ડ્સ છે એનું જે પ્રોનાઉન્સિએશન છે, એનું ઉચ્ચારણ છે, તો વાંકાચૂકા દાંતના લીધે ઘણા બાળકોમાં પણ તમે જોશો કે એ લોકોમાં તોતડું બોલવાની જે સમસ્યા છે એ વાંકાચૂકા દાંતને લીધે જોવા મળતી હોય છે. આ સિવાય વાત કરું તો વાંકાચૂકા દાંત હોય એટલે સાયકોલોજીકલી પણ એક ઇફેક્ટ આવે છે કે જે લોકોના વાંકાચૂકા દાંત હોય એ બીજા લોકોની સાથે જ્યારે વાત કરતા હોય ત્યારે પ્રોપરલી સ્માઇલ ના કરે યા પ્રોપરલી એ લોકો એમની સાથે વાત નથી કરી શકતા હોતા. તો આ બધી સમસ્યાઓ જો નિવારણ લેવું હોય તો આપણે પ્રોપરલી એની ટ્રીટમેન્ટ કરાવવી પડે, જેથી લાંબા ગાળે આપણને આ સમસ્યાનો સામનો ના કરવો પડે.
દર્શક મિત્રો, જે રીતે મેમે વાત કરી, આપણી જે ટેન્ડન્સી છે કે ચલાવી લઈએ, એ ચલાવવા જેવી આ વાત નથી. એક બાબત જે તમામ લોકો ખૂબ ગંભીરતાથી જુએ છે એ બાબત છે આપણો આત્મવિશ્વાસ જે છે એ આત્મવિશ્વાસ આના કારણે ડગી જતું હોય છે, જે રીતે મેમે પણ વાત કરી. અને બીજી કે ખોરાક ફસાઈ જવા અને બીજી ઘણી બધી સમસ્યા તો આપણે ફેસ કરતા હોઈએ છીએ, તો આને ટેન્ડન્સી મુજબ એ ચલાવી ન લેવાય, ડૉક્ટર પાસે આપણે જઈને ઇલાજ કરાવવો જોઈએ. અને હું કઈ રીતે ઇલાજ થતા હોય છે એ પણ પૂછીશ, જેથી ખૂબ સાંભળવા જેવો વિષય છે. મેમ પાસેથી આપણે જવાબ મેળવીશું કે શું આમાં થઈ શકે છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ લોકો આપણને પૂછે છે કે સારવાર તો એમને કરાવી છે, કેટલી વયે બાળકોની હોય તો એમને સારવાર કરાવી લેવી જોઈએ?
મોટા ભાગે જોઈએ તો બાળકોની ઉંમર 11 વર્ષથી 14 વર્ષની હોય ત્યારે તમે તમારા નજીકના કોઈ પણ ડેન્ટિસ્ટને કન્સલ્ટ કરો, તો જેથી કરીને આપણે પ્રોપરલી આનો ટ્રીટમેન્ટ પ્લાન કરી શકીએ છીએ. કેમ કે જેટલું નાની એજથી આપણે એની સારવાર ચાલુ કરીશું તો એ જલ્દી સારું રિઝલ્ટ આપશે.
હવે મેમ, જે રીતે સારવારની આપણે વાત કરીએ તો માનો કે આપણે પેરેન્ટ્સ પહોંચે છે બાળકોને લઈને, તો એની એક સારવારની રીત કેવા પ્રકારની રહેલી છે?
વાંકાચૂકા દાંતમાં ઘણી બધી પ્રકારની સારવાર હોય છે, પણ મોટા ભાગે આપણને ખબર છે કે જે તાર બાંધીને કે બ્રેસીસ કહીએ છીએ આપણે, એ જોવા મળતી હોય છે કે બ્રેસીસ હોય છે. બીજું છે અલાઇનર્સ. અલાઇનર્સ પણ અત્યારે માર્કેટમાં બહુ જ સારા કામ કરે છે અને ઘણા બધા લોકો અલાઇનર્સની પણ ડિમાન્ડ કરતા હોય છે. પણ આના માટે તમારે કેવા પ્રકારના વાંકાચૂકા દાંત છે, શું સમસ્યા છે, એને જોઈને અમે લોકો આખો ટ્રીટમેન્ટ પ્લાન બનાવતા હોઈએ છીએ.
મેમ, સામાન્ય રીતે જે આપની પાસે કેસ આવે છે, આપની પાસે જોવો છો આપ, તો અત્યારે જે બાળકોની તકલીફ છે અથવા તો મોટા લોકોની તકલીફ છે એમાં કેવી સારવાર જે છે એ વિકલ્પ થોડીક વધારે છે એનો?
મોટા ભાગે અમે લોકો બ્રેસીસ અને અલાઇનર્સ આપતા હોઈએ છીએ. તો બ્રેસીસમાં તો યુઝ્યુઅલી 1 વર્ષથી લઈને 3 વર્ષ સુધી આપણે ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. સેમ અલાઇનર્સમાં પણ એવી જ રીતના છે કે તમારા વાંકાચૂકા દાંતની સમસ્યા કેટલી ગંભીર છે એને લઈને આપણે એનો સમયગાળો છે કે ટ્રીટમેન્ટ પ્લાન છે એ નક્કી કરતા હોઈએ છીએ. જો સમસ્યા ઓછી હશે તો વર્ષથી 1.5 વર્ષમાં એ સારવાર થઈ શકે છે. ઘણા લોકોને ઘણા બધા વાંકાચૂકા દાંત કે ઘણી બધી અંદર સમસ્યાઓ હોય તો આપણે એને 2થી 2.5થી 3 વર્ષ પણ થઈ શકતા હોય છે.
મેમ, આસપાસના વિસ્તારમાં આપણે જોતા હોઈએ છે કે એલાઇનરની અમે થોડીક ઓછી માહિતી અમારી પાસે છે, પણ આપણે બ્રેસિસની જે રીતે વાત કરીએ એ તો અમે જોતા હોઈએ છીએ, ઘણા બાળકો પણ પહેરેલા જોવા મળતા હોય છે. આની સાફ સફાઈ મેમ કઈ રીતે થાય?
યસ, તો જ્યારે પણ બ્રેસીસ પહેરીએ ને ત્યારે એની સફાઈ આપણે બમણી કાળજી લેવી પડતી હોય છે કે પ્રોપરલી તમે જ્યારે પણ કંઈ પણ ખાઓ છો તો એના પછી તરત જ માઉથવોશથી કોગળો કરવાનો હોય. દિવસમાં 2 વખત આપણે બ્રશ કમ્પલસરી કરવાનો. અને બીજું કે દાંતમાં ચોંટે એવી જે વસ્તુઓ છે, ચોકલેટ છે, ચિક્કી છે, ચ્વિંગમ છે, એ આપણે અવોઇડ કરવાની હોય છે. આ ઉપરાંત જે પણ કડક વસ્તુઓ છે એ પણ અમે લોકો ખાવાની ના પાડતા હોઈએ છીએ જ્યારે પણ બ્રેસીસ ની પ્રોસેસ ચાલુ હોય છે ત્યારે.
મેમ, આ બે વાત કરી આપે બ્રેસિસ અને એલાઇનરની, આમાંથી કોઈ એકની પસંદગી કરવી હોય એમ કેસ પ્રમાણે આપ કરતા હો છો, પણ કોઈ વ્યક્તિની પસંદગી હોય છે ખરા આમાં?
ઘણા વ્યક્તિની હોય છે કે જે લોકો માર્કેટિંગમાં હોય યા જે લોકોને રોજબરોજ અલગ અલગ લોકોથી મળવાનું હોય છે, તો એ લોકો અમને એવું પ્રેફરન્સ આપતા હોય છે કે અમને અલાઇનર્સ વધારે પ્રિફરેબલ છે. અલાઇનર્સ એવી વસ્તુ છે કે જે તમે પહેરો છો તો પણ દેખાતા નથી, અને જ્યારે બ્રેસીસ છે એ મેટલ બ્રેસીસ છે એ તો દેખાય જ છે. સિરામિક બ્રેસીસ છે, જો તમારે એસ્થેટિક કન્સર્ન છે તો તમે સિરામિક બ્રેસીસ પણ કરાવી શકો છો. તો એવા જે કેસીસ છે એનામાં ઘણા લોકો ડિમાન્ડ કરતા હોય છે અલાઇનર્સની, પણ that two depend કે એમને કેવી સમસ્યા છે. અલાઇનર્સથી બધી સમસ્યાઓ સોલ્વ થઈ શકે એવું પણ નથી. અમુક વસ્તુ તમારે બ્રેસીસથી જ થઈ શકે, અમુક વસ્તુ તમે અલાઇનર્સથી કરાવી શકીએ. એટલે એ અલગ અલગ ટ્રીટમેન્ટ ઉપર ડિપેન્ડ કરે છે.
મેમ, આપ અમને એ પણ જણાવો કે જે રીતે બ્રેસિસ લગાવી દીધા તો આપે કીધું કે થોડોક સમય લાગતો હોય છે, એક વખત બ્રેસિસ નીકળી જાય પછી પાછા પહેરવા પડી શકે એવી સ્થિતિ બની શકે ખરા?
હા, મેં તમને વાત કરી કે આદત, જે લોકોને મોઢેથી શ્વાસ લેવાની આદત છે યા જીભથી દાંતને આગળ કે પાછળ ધકેલવાની આદત છે, તો એ લોકોએ આ આદત છોડશે નહીં તો પછી એ ફરીથી દાંત વાંકાચૂકા થવાની સમસ્યા થઈ શકે છે. કેમ કે આપણે એ તાર બાંધીને એક વખત એને લાઈનમાં લાવી દીધા, પણ ફરીથી એની એ જ વસ્તુ થશે તો લાંબા ગાળે ફરીથી એ દાંત વાંકાચૂકા થઈ શકે છે. એટલે મેઇન તો જે આદતના લીધે એ દાંત વાંકાચૂકા થયા છે એ આદત તો વ્યક્તિએ છોડવી જ પડે.
મેમ, જે રીતે આપે કીધું વાંકા ચૂકા દાંત જે છે લોકોના છે એમને કે ટેવ જે છે એ તો આપણે છોડવી જ પડે અને કોઈ પણ ઈલાજ એ રીતે થતા હોય છે. હા મેમ, અમને આપ એ પણ જણાવો કે દૂધિયા દાંતને લઈને ઘણી બધી તકલીફ આપણે જોતા હોઈએ છીએ. આ દૂધિયા દાંત વખતે બાળકોને લઈને પેરેન્ટ્સ કેવા ધ્યાન રાખે?
સૌથી પહેલા કે રાત્રે જે પણ બાળક દૂધ પીતું હોય તો એને દૂધ પીને સીધું સુવડાવી દેશે તો એનામાં સડો થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. એટલે જ્યારે પણ બાળક દૂધ પીવે એના પછી કમ્પલસરી પાણીથી એક ઘૂંટડું પાણી એને પીવડાવવું જોઈએ, જેથી કરીને એ પ્રોપર ક્લીન થઈ શકે. બીજું, જ્યારે બાળકને દાંત નથી ત્યારે પણ લોકો એવું માનતા હોય છે કે દાંત નથી તો એની સંભાળ કેમ રાખવી, પણ જ્યારે પણ હજી પેઢા જ હોય છે નવજાત બાળકના, ત્યારે પણ એ પેઢાની સફાઈ કરવી પણ ખૂબ જ જરૂરી છે. દાંતમાં પ્રોપરલી બાળક બ્રશ કરે છે નથી કરતું એ પણ પેરેન્ટ્સે ખાસ કાળજી રાખવાની છે. કેમ કે દુધિયા દાંતની કન્ડિશન સારી હશે તો જે નવા દાંત આવવાના છે એ પણ ચોક્કસ એના સમય ઉપર આવશે, એના સ્થાન ઉપર આવશે.
મેમ, આ દૂધિયા દાંતની આપે વાત કરી, આ વાંકા ચૂકા દાંતને લઈને મેમ કોઈ એવી વાત જે આપણા તમામ ઓડિયન્સને જાણવી જોઈએ અને એમના માટે ખૂબ કામની બી હોઈ શકે, જે આપણા સવાલમાં ના આવી હોય, કઈ હોઈ શકે આપના હિસાબે?
વાંકાચૂકા દાંતના લીધે ઘણી બધી સમસ્યાઓ છે અને ઘણા બધા લોકો આ સમસ્યાઓથી પીડિત હોય છે. એ લોકો માની લે છે કે બસ આ મારા દાંત ભગવાને આપ્યા છે એટલે મારે હવે એની સાથે જ ચલાવવું, પણ એવું નથી. ઘણી બધી ટ્રીટમેન્ટ્સ છે અને ટ્રીટમેન્ટથી બહુ સારા સારા રિઝલ્ટ જોવા મળે છે. તો તમારે જલ્દીથી તમારા નજીકના કોઈ પણ ડેન્ટિસ્ટનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને નાનપણથી જ એની સારવાર કરાવો તો વધારે સારું છે. અને એવું નથી કે તમે હવે અમુક એજ થઈ ગઈ તો કે મારી નાનપણમાં સારવાર નથી થઈ તો હવે હું સારવાર ના લઈ શકું, એવું પણ નથી. અગર તમારી એજ થઈ ગઈ છે તો પણ તમારે ઉંમરના હિસાબે, તમારી સમસ્યાના હિસાબે આપણે ટ્રીટમેન્ટ પ્લાન કરી જ શકીએ છીએ. એટલે ઉંમરને બાદ કરતા તમારી જે પણ સમસ્યાઓ છે એ બધી જ સોલ્વ થઈ શકે છે. ફક્ત ને ફક્ત તમારે તમારા નજીકના કોઈ પણ ડેન્ટિસ્ટને કોન્ટેક્ટ કરવાનો રહેશે.
મેમ, આની સારવાર જે રીતે આપે કીધી કે 11થી 14 વર્ષ સુધી એક આઈડિયલ વય છે જે વયમાં આપણે સારવાર કરાવવી જોઈએ અને દરેક પેરેન્ટ્સ માટે આ સલાહ છે કે 11થી 14 વર્ષની વય થાય બાળકની તો માનો કે બાળકોના દાંત વાંકા ચૂકા છે તો એની સારવાર આપણે કરાવવી જોઈએ. એના રિઝલ્ટ આપણે જે છે એ 100% મળતા હોય છે. આ બાબતને આપણે પ્રાયોરિટી આપીએ અને એને ફોલો પણ કરીએ, માનો કે આપણા બાળકોને આ પ્રકારની તકલીફ છે. મેમ, આમાં જે રીતે જ્યારે સારવાર ચાલતી હોય છે ત્યારે ઘણા લોકો હંમેશા સાઈડ ઇફેક્ટ તો કોઈ પણ બીમારીની વાત કરતા હોય છે, આમાં અમે કોઈ તકલીફ થવાનો ખતરો છે ખરો અથવા તો આપણને ભય છે ખરો?
ના, આ સારવારથી કોઈ સાઈડ ઇફેક્ટ એવી કોઈ સ્પેસિફિક નથી. હા, આ પ્રક્રિયા થોડી પેઇનફુલ છે. અને બીજું એ કે ઘણા લોકો એવી અમને કમ્પ્લેન કરતા હોય છે કે બ્રેસીસ લગાવ્યા પછી અમારું વજન ઘટી ગયું છે. તો એવું દરેક વ્યક્તિમાં નથી જોવા મળતું, પણ ઘણા લોકોને ચાવવામાં કે એમાં તકલીફ પડે આફ્ટર બ્રેસીસ, જ્યારે બ્રેસીસ પહેર્યા હોય ત્યારે, તો એના લીધે વજન ઘટે એવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. બટ એ સ્પેસિફિક બ્રેસીસથી કોઈ તકલીફ થઈ હોય એવું આજ સુધી સાઈડ ઇફેક્ટ જોવા નથી મળી.
મેમ, આપે અમને થોડાક ડરાયા, એનો અમે ખુલાસો આપની પાસેથી મેળવીશું. આપે જે રીતે વાત કરી કે આ પેનફુલ થોડીક છે, કયા પ્રકારની પેનફુલ આમાં બનતી હોય છે સર્જરી?
પેઇનફુલ એટલા માટે કે જ્યારે આપણે દાંત છે એ એની જગ્યાએ છે એનેથી આપણે ખસેડીને એને પ્રોપર એક જે ફોર્મેશન છે એનામાં લાવતા હોઈએ છીએ, એટલે થોડું પેઇન થઈ શકે છે. ઘણા લોકો, જે લોકો સેન્સિટિવ હોય કે જેને થોડું પણ દર્દ સહન નથી થતું, એ લોકોમાં કમ્પ્લેન જોવા મળે છે. બાકી ઘણા બધા લોકો તો એવું પણ કહે છે કે અમને બ્રેસીસ પહેરવાથી કોઈ પેઇન નથી પણ થતું. એટલે એવું જરૂરી નથી કે તમને પેઇન થશે જ, પણ માઇનર થોડુંક ડિસ્કમ્ફર્ટ ફીલ થઈ શકે છે.
મેમ, જ્યારે આ આપણે બ્રેસિસ કે આ એલાઇનરની સારવાર આપ કરતા હોય છો ત્યારે બેભાન કરવાનું કે એવું કંઈ થતું હોય છે ખરા કે પેન આપણે એ ગાળામાં તો સહન કરવાનું જ છે?
ના ના, આપણે બેભાન કરવા સુધીની પ્રોસેસ તો નથી. હા, આપણે જ્યારે બ્રેસીસ લગાવીએ છીએ ત્યારે અગર કોઈ દાંતમાં આપણને જરૂર પડે છે તો ત્યાં આગળ ઇન્જેક્શન આપીને આપણે એટલા ભાગને ખેરું કરતા હોઈએ છીએ. બાકી લગભગ જરૂર નથી હોતી. બ્રેસીસ પહેરતી વખતે ક્યારેય પણ તમને દુખાવો નથી થતો.
જે રીતે દર્શક મિત્રો, મેં વાત કરી, પીડાજનક પણ નથી. જ્યારે આ સારવાર ચાલતી હોય છે ત્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે અમુક એરિયાના હિસાબમાં ઇન્જેક્શન આપવાની એક પ્રોસેસ હોય છે, એ સારવાર કરવામાં આવતી હોય છે, જેથી ડરવાની બિલકુલ જરૂર નથી. કોઈ પીડા થતી નથી, આપણને ખબર પડતી નથી ક્યારે આપણી સારવાર થઈ ગઈ, એ પ્રકારની સ્થિતિ છે. મેમ, એક બે સવાલ આને લગતા નથી પણ મને પૂછે છે લોકો કે એક તો કે દિવસમાં બ્રશ કોઈ પણ વ્યક્તિ જે એકદમ સ્વસ્થ દાંત, સફેદ દાંત રાખવા માંગે છે અને કોઈ બીમારી એના દાંતમાં ના થાય એવું ઈચ્છે છે, તો એના માટે કેટલી વખત બ્રશ કરે?
દિવસમાં આઈડિયલી આપણે બે વખત બ્રશ કરવો જોઈએ, એક તો સવારે ઉઠીને અને બીજો રાત્રે સૂતી વખતે. અને આ સિવાય પણ તમારે એવરી 6 મંથ તમારે દાંતના ડોક્ટર પાસે જઈ અને મોઢાની પ્રોપર ક્લિનિંગ કરાવવી જ જોઈએ, કેમ કે દાંતના અમુક ભાગ એવા હોય છે કે જ્યાં આગળ પ્રોપરલી બ્રશિંગ નથી થઈ શકતું હોતું, તો ત્યાં આગળ ફૂડ લોજમેન્ટ થઈ, ખોરાક ભરાઈ અને સડો થવાના કે પેઢાને લગતી સમસ્યાઓ થવાના ચાન્સીસ વધતા હોય છે. એટલે આપણે એવરી 6 મંથ એક રૂટીન વિઝિટ કરવી જ જોઈએ ડેન્ટિસ્ટ પાસે.
દર્શક મિત્રો, મેં આ જવાબ આપ્યો એ ખૂબ સૌથી અગત્યનો છે. જો દાંતની બીમારીઓને આપણે ટાળવી હોય ભવિષ્યની અંદર, તો એક તો દિવસમાં 2 વખત કોઈ પણ વ્યક્તિ, નાના બાળકો, મોટા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વયના, એ 2 વખત બ્રશ કરે અને સાથે સાથે જે રીતે મેં વાત કરી, દર 6 મહિને આપણે દાંતની એક ચકાસણી કોઈ પણ પ્રકારની કરાવવી જોઈએ ડેન્ટિસ્ટ પાસે જઈને, તો આપણે આ તકલીફો જે જુદી જુદી થતી હોય છે દાંતને લગતી એને આપણે ટાળી શકીએ છીએ. મેમ, એક પ્રશ્નનો જવાબ આપ અમને એ પણ આપો, આને લગતો જ છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે હાર્ડ બ્રશિંગ આપણે યુઝ કરીએ, ખૂબ પ્રેશર સાથે આપણે દાંતની સફાઈ કરીએ તો દાંત સફેદ જલ્દી થઈ જતા હોય છે. આ બાબત અમારી ખોટી છે કે બરોબર છે આ બાબત?
ના, આ બિલકુલ ખોટી વસ્તુ છે. તમે જેટલું હાર્ડ બ્રશિંગ કરો છો યા જોરથી ઘસીને બ્રશ કરો છો, એના લીધે જે દાંતનું ઉપરનો લેયર છે, જેને અમે લોકો ઇનેમલ કહીએ છીએ, એ ઘસાઈ જાય છે. એના લીધે જે અંદરની નસ છે એ ખુલ્લી થઈ જતી હોય છે અને એના લીધે જે કળતરની સમસ્યા છે, સેન્સિટિવિટી, એ વધારો થતો હોય છે, જેથી તમે કોઈ પણ ઠંડી કે ગરમ વસ્તુઓ ખાઓ છો તો એમાં કળતર થવાની સમસ્યાઓ વધી જતી હોય છે. એટલે હંમેશા એકદમ સોફ્ટલી બ્રશ કરવો જોઈએ.
હવે મેમ, આપ અમને એ પણ જણાવો કે ટૂથપેસ્ટની પસંદગીને લઈને પણ લોકો ઘણા બધા સવાલ જવાબ કરતા હોય છે, એમાં ઘણી બધી ચર્ચા છે, એની પસંદગી કયા પ્રકારની હોવી જોઈએ આપણી?
ટૂથપેસ્ટની પસંદગીમાં એવું છે કે અગર તમે હેલ્ધી પર્સન છો, તમારે દાંતમાં કોઈ જ તકલીફ નથી, તો તમે ટૂથપેસ્ટ કોઈ પણ વાપરી શકો છો. હા, તમારે દાંતમાં સડો છે કે તમને પેઢાને લઈને કોઈ તકલીફ છે કે પછી બ્રેસીસ કરાવ્યા છે યા બીજી કોઈ પણ અલગ અલગ સમસ્યાઓ છે, તો તમારા ડેન્ટિસ્ટ જે પ્રમાણે રેકમેન્ડ કરે એ પ્રમાણે તમારે ટૂથપેસ્ટની ચોઇસ કરવાની રહેતી હોય છે.
જે રીતે મેમ બ્રેસિસની આપે વાત કરી, બ્રેસિસને લઈને ટૂથપેસ્ટની પસંદગી કોઈ હોય છે ખાસ એમાં?
હા, એની અંદર અમે લોકો અલગથી ટૂથપેસ્ટ છે, માઉથવોશ છે, ફ્લોસ છે, એ બધું પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, પ્રિસ્ક્રાઇબ કરીએ છીએ કે જેથી કરીને પ્રોપરલી બ્રશિંગ થઈ શકે. કેમ કે તમે જોયું હશે કે આપણે જે તાર બાંધીએ છીએ એને પણ અલગથી સફાઈ કરવી પડે. ત્યાં આગળ જો ખાવાનું ભરાઈ રહેશે તો સડો થવાની સમસ્યા થઈ શકે છે.
મેમ, એક સવાલનો જવાબ હું આપની પાસેથી મેળવી લઉં, આપણી પાસે સમયનો તો અભાવ છે, પણ એક સવાલ હું પૂછી લઉં આપને. આને લગતો નથી પણ આને સાથે જોડાયેલો પ્રશ્ન છે. સવાલ મેમ એ છે કે ઘણા લોકો કહેતા હોય છે, મોટી વયના લોકો પણ કહેતા હોય છે, હવે તો 40-45 વર્ષના મારી વયના લોકો પણ કહેતા હોય છે કે એમને દાંતમાં અમુક હિસ્સા તૂટી જતા હોય છે, અમુક હિસ્સા યથાવત રહેતા હોય છે, આવું બનતું હોય છે, એમની એવી ફરિયાદ છે. આ શું કારણ કે અડધા દાંત તૂટે છે, અડધા નથી તૂટતા?
દાંત તૂટવાના બે કારણો હોય છે. પહેલું કારણ એ છે કે કાં તો દાંત અંદરથી સડી ગયો હોય, જેના લીધે એ જ્યારે કોઈ કડક વસ્તુ ખાવામાં આવી ગઈ તો તરત તૂટી જતું હોય છે. અંદરથી પોલાણ થઈ ગયું હોય એના લીધે દાંત તૂટી જવાની સમસ્યા જોવા મળે છે. અને બીજું એક કારણ એ પણ છે કે જ્યારે કેલ્શિયમની ઉણપ હોય, કેમ કે આજકાલ આપણે જે ખોરાક જોઈએ છે તો આપણે દૂધ નથી પીતા કે કેળા કે દૂધ કે જેમાંથી કેલ્શિયમ સારા એવા પ્રમાણમાં મળે છે એ વસ્તુ આપણે ખોરાકમાં ઇન્ક્લુડ નથી કરતા, જેના લીધે કેલ્શિયમની ઉણપના લીધે પણ દાંત તૂટવાની સમસ્યાઓ થઈ શકે છે.
આ દાંત અડધા તૂટી જાય માનો કે કોઈ લોકોના, તો એ લોકોને પણ સારવારની જરૂર પડે કે એમને ચાલી જાય એવું હોય છે?
ના ના, તમારે જ્યારે પણ દાંત તૂટે છે તો એની ચોક્કસથી સારવાર કરાવવી પડે, કેમ કે દાંત કયા રીઝનના લીધે તૂટ્યો છે એ આપણે જાણવું ખૂબ જ અગત્યનું છે, જેથી કરીને આ એક દાંત તૂટ્યો છે તો બીજા દાંતને એની કોઈ ઇફેક્ટ ના થાય. તમે જે તે સમયે જલ્દીથી જલ્દી સારવાર લઈ લેશો તો એ આગળ જતા ભવિષ્યમાં તમને જ ક્યાંક ને ક્યાંક ફાયદો કરશે.
મેમ, આપણા બાળકોને કોઈ એવી સલાહ જે એમના માટે ખૂબ કામની છે, તો આપના હિસાબે કઈ હોઈ શકે? પછી આપણા કાર્યક્રમને આપણે વિરામ આપીએ.
મારી સલાહ એ જ છે કે દિવસમાં આપણે કમ્પલસરી 2 વખત બ્રશ કરવો જ જોઈએ અને એવરી 6 મંથ, 6 મંથ કદાચ પોસિબલ નથી પણ તો યરમાં એક વખત તો અચૂકથી તમારે તમારા ડેન્ટિસ્ટની મુલાકાત લેવી જોઈએ, જેથી કરીને દાંતને લઈને કોઈ પણ સમસ્યા છે તો આપણે એને ઇનિશિયલ એટલે કે શરૂઆતના સ્ટેજમાં જ આપણે એનું પ્રોપરલી ટ્રીટમેન્ટ કરી શકીએ, જેથી કરીને એ આગળથી પેઇનફુલ ના બને અને સારવાર વધારે લાંબી ના થાય.
અને વાંકા ચૂકા દાંત મેમ હંમેશ માટે દૂર થઈ જાય ખરા?
યસ, જ્યારે આપણે બ્રેસીસ લગાવીએ છીએ ત્યારે આપણે પ્રોપરલી એને અલાઇનમેન્ટમાં કરતા હોઈએ છીએ. એના લીધે પછી જે પ્રમાણેનું તમને ફોલોઅપ કહેવામાં આવે એ પ્રમાણે તમારે ફોલોઅપ ચેકઅપ કરાવતા રહેવું પડે, જેથી કરીને એ ફરીથી ખસી નથી જતા કે ધ્યાન રાખતા હોઈએ છીએ, અમે મોનિટરિંગ કરતા હોઈએ છીએ. એના પછી લગભગ જો તમે તમારી કોઈ આદત છે એને છોડી દો છો અને પ્રોપરલી અમારા ઇન્સ્ટ્રક્શન્સ પ્રમાણે બધું ફોલોઅપને કરો છો તો વાંકાચૂકા દાંત ટોટલી ક્યોરેબલ છે.
મેમ, સવાલ તો મારી પાસે એક બે રહી ગયા, કેમ કે ટોપિક આપણો જે છે એ ખૂબ બ્રોડ છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમનો વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી બની શકે તેવી માહિતી આપી. આપે જે માહિતી આપી અમે એને ફોલો પણ કરવાના છીએ. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ મહત્ત્વના ટોપિક વાંકાચૂકા દાંતની સમસ્યા જે રીતે બાળકોમાં છે, મોટી વયના લોકો છે, એને સમજવાની કોશિશ કરી રહ્યા હતા. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે વાંકાચૂકા દાંત જો બાળકોના છે તો 11થી 14 વર્ષની વયની અંદર એની સારવાર કરાવવી બિલકુલ આઈડિયલ છે, તો એની સારવાર આપણે કરાવવી જોઈએ. અને બીજી સમસ્યા જે મેં કીધી, સમસ્યા ઊભી થતી હોય છે, સમસ્યા એના લીધે ઊભી થતી હોય છે કે આપણે પ્રોપર બ્રશિંગ કરતા નથી, તો એના માટે મેમની સલાહ એ છે કે દિવસમાં 2 વખત બ્રશિંગ આપણે કરવી જોઈએ. એ પણ આપણે જો ટૂથ આપણે કરવાનું હોય છે દાંત, એને આપણે છે બ્રશિંગ કરવાની જે રીત છે એ કઠોર નહીં હોવા જોઈએ, એ સોફ્ટ હોવા જોઈએ અને બ્રશ આપણા સોફ્ટ રાખીને એને આપણે પ્રોપર સફાઈ કરવી જોઈએ. ત્રીજી એક બાબત મેં સલાહ આપી એ છે કે દર 6 મહિને આપણે દાંતની ચકાસણી કરાવવી જોઈએ, તપાસ કરાવવી જોઈએ, જેથી સમસ્યા જો થઈ રહી છે તો એને આપણે ત્યાંને ત્યાં રોકી શકીએ અને સારવાર વધી શકે. ખૂબ મહત્ત્વના ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.